કે હું મૂળીનો ભાણેજ છું. અને જમની જણ તો ભગત જન છે, કા દાતાર કા સૂર, નહીં તે તું વેલીએ વાંદરી, તારું મત રે ગુમાવે સુનૂર. એવી આ ધરતી, આ સુરવીરોની ધરતી, જ્યાં મોજાજી, સાચોજી, જ્યાં લખધીરજી જેવા સંતાનોએ જન્મ લીધો અને આ પૂરા ભારત દેશની અંદર ક્યાંક દાતારીનો ફરતો જો કે આપણે આપતા હોય કે આપણા.
રાજપૂત સમાજ અને કાઠી સમાજ તો વર્ષોથી એક સાથે જોડાયેલો છે. અમે તો હું તો જ્યારે બોર્ડિંગ હલાવતો આપના ત્યાં દીકરાઓ પણ બોર્ડિંગમાં ભણે છે તારીખમાં, એટલે આપણો તો બહુ જૂનો નાતો છે. એટલે મારે કંઈક આપને કહેવાનું નહીં, આપ તો એક તમને કોને રાજપૂતની સંસ્કૃતિના ચિહ્ન રૂપો છો, એક લડાયક છો. જેમ રાજપૂત સમાજમાં સૌથી તમને કાઠી સમાજ કે આપણે તો પહેલાથી લડાયક છે અને નારીનું સન્માન ને એના માટે તો આપણે કોઈ અન્ય સમાજ જ કહી શકે, આપને અમારે ન કહેવાનું કે નારી સન્માન માટે આપણે શું કરવાનું હોય, કારણ કે આપણે તો વર્ષોથી આપણા પૂર્વજોએ નારી સન્માનને આ બધા રક્ષા માટે તો પોતાના બલિદાન આપ્યા છે. એટલે આપણે અત્યારે કોઈ નથી, આપણે એક જ મુદ્દાનો કાર્યક્રમ હતો. આપણે ત્યારે અમે કીધું કે એમને ભાજપ હારે વાંધો નથી, એક બાજુ ક્ષત્રિય ક્ષત્રિય રાજપૂતમાં બધાની વ્યાખ્યા છે. ક્ષત્રિય રાજપૂત તમને આખા હિન્દુસ્તાનનો પચીસ થી ત્રીસ કરોડ છે, એક બાજુ ફક્ત રૂપાલાજી છે. તો તમને પ્રોબ્લેમ ક્યાં છે? કોઈ બંધારણીય કટોકટી ઊભી થાય એવું છે કે એક વ્યક્તિ તમે જો બે ચીઠી આપણે રદ કરી શકતા હોય બરોડાની ગોધરાની, તો એ કાર્ડ રદ કરી નાખો. અમને તમારી અમે ક્ષત્રિય સમાજ અને દરેક કાઠી સમાજ આપણે છેલ્લા વીસ પચીસ વર્ષથી લગભગ માનો નેવું થી પંચાણું ટકા ભાજપ સાથે થાય. ભાજપ સાથે એટલે હાલી છે કે અમે એમ માની છીએ કે તમે સનાતન હિન્દુ ધર્મના રખેવાળ છો, પણ અમને હવે અમારો જે ભ્રમ હતો એ ભ્રમ તૂટી ગયો છે. તમે તો ખરેખર સનાતન ધર્મ કે હિન્દુ ધર્મ સાથે તમારે નાવા નીચેનો સંબંધ, તમે ફક્ત દરેક હિન્દુ સમાજના સાહેબ ઉપયોગ કરી કરીને બધાને ફેંકી દીધા. હવે તો એને સાહેબ ચાલુ કર્યું છે. પેલા કદાચ શું છે હિન્દુ
राकेश राणा फैन से तेरा गाम बसे संघाड़ी में, सुते शेर जगावण खातिर बोल लिखे से गाने में। राकेश राणा फैन से तेरा गाम बसे संघाड़ी में, सुते शेर जगावण खातिर बोल लिखे से गाने में। अजय बैरागी छोरा से जो दिल ते करता याद तने।
આ જે આપણી જે છે ને જે સંગઠન શક્તિ છે ને ચૂંટણી પતે તો ચાલુ રાખવાની છે. નાના મોટા મતભેદ ત્યારે સમાજમાં તો ભૂલી જઈએ. આ જ તાકાતથી આપણે લડો. કદાચ આમાં નહીં આપી તો પાછી ઘણી ચૂંટણી આવે છે, જિલ્લા પંચાયત આવશે, તાલુકા પંચાયત, વિધાનસભા છે, બાકી એવા અમને જમીન ઉપર તો લાવવા પડશે. ધન્યવાદ.
ભાજપ જવાની જય ભવાની, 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 જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. રાષ્ટ્ર જન્મ કી, રાષ્ટ્ર જન્મ કી, રાષ્ટ્ર જન્મ કી, રાષ્ટ્ર જન્મ કી જય. ભવાની, જય ભવાની, જય ભવાની.
शिवाजी ने हुंकार भरी, तलवारों ने झंकार करी। शिवाजी ने हुंकार भरी, तलवारों ने झंकार करी। दुश्मन के कलेजे कांप उठे, हर दिशा ने जय जयकार करी।
ये मराठा वीर हैं, जान हथेलियों पर लेकर घूमते हैं। कह दो सुल्तान से कि जो मर कर भी नहीं हटते उन्हें मराठा कहते हैं।
शिवाजी ने हुंकार भरी, तलवारों ने झंकार करी।
જય રાજપૂતાના, જય ભવાની.
સૌને જય સોમનાથ, જય રઘુનાથ, જય માતાજી. માં શક્તિના ધામથી નીકળેલો સુરેન્દ્રનગર જિલ્લાનો ક્ષત્રિય અસ્મિતા રથ એ મૂળી સુરત દેવળ હતા, અત્યારે હાલ અમે ચોટીલા છીએ, માં ચામુંડાના ધામમાં આવી પહોંચ્યો છે. અને ગામે ગામ ના કેવળ ક્ષત્રિય સમાજ, તમામ સમાજનો ઉમેડકાભેર એ આવકાર મળી રહ્યો છે. આ એક અસ્મિતાની લડાઈ છે અને આ અસ્મિતાની લડાઈમાં સમગ્ર સમાજો એ ક્ષત્રિય સમાજની સાથે જ્યારે જોડાઈ રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના આયોજકોને મારી સાથે.